જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે જન્માષ્ટમી પર્વે જ મંડાયેલા મેઘરાજાએ છેલ્લા પચાસ કલાક દરમિયાન સાર્વત્રિક પાંચથી અઢાર ઇંચ વરસાદ ઠાલવી દેતા મોટાભાગના સ્થળોએ સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ ગઈ છે. ખંભાળિયામાં બીજા દિવસે પણ યથાવત વરસાદે પચાસ કલાકમાં જ અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે જન્માષ્ટમી પર્વે જ મંડાયેલા મેઘરાજાએ છેલ્લા પચાસ કલાક દરમિયાન સાર્વત્રિક પાંચથી અઢાર ઇંચ વરસાદ ઠાલવી દીધો છે. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકના જિલ્લાઓમાં તો સાંબેલાધાર વરસાદ વરસતા લોકો હવે મેઘરાજા ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આજે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જામનગર શહેર અને જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને લોકો કલાકોથી ઘરમાં પુરાયેલા છે. જામનગરના વોર્ડ નંબર બે માં આવેલા પુનિતનગર વિસ્તારમાં લોકોના ઘર ફરતે પાણી ફરી વળતા પચાસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રેસ્ક્યુ ટીમ સાથે ધારાસભ્ય રીવાબા જાડેજા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. રાજ્યમાં પૂરના કારણે સર્જાયેલી સ્થિતિ અંગે વડાપ્રધાને મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી હતી અને જરૂરી માહિતી મેળવી હતી અને માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્ર સરકાર તરફથી ગુજરાત સરકારને તમામ સહયોગ અને મદદની ખાતરી આપવામાં આવી હતી. ત્યારે જામનગરના છેવાડાના રામેશ્વરનગર, પટેલ પાર્ક સહિતના વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા હતા. હાલારમાં બે દિવસથી ભારે વરસાદને પગલે અનેક રોડ રસ્તા બંધ થઈ જતા જામનગર એસટી વિભાગ દ્વારા અનેક રૂટો બંધ કરાયા છે, જેમાં જામનગરથી રાજકોટ તરફ તેમજ કાલાવાડ તરફના રૂટ બંધ કરાતા ખંભાળિયાથી જામનગર રોડ બંધ થઈ જતા ત્યાંના રૂટ પણ બંધ કરાતા તેતાલીસ ઉપરાંતના રૂટો જામનગર એસટી વિભાગ દ્વારા બંધ કરાયો છે. રાજ્યમાં ચાલી રહેલ અતિભારે વરસાદના વાતાવરણને કારણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ ત્રીસ તારીખ સુધી શૈક્ષણિક કાર્ય બંધ રાખવા પરિપત્ર આપ્યો છે. અનુસ્નાતક વિભાગના અને કોલેજના શૈક્ષણિક તેમજ વહીવટી સ્ટાફે ફરજ પર હાજર રહેવાનું રહેશે. Bureau report, S twenty four news, Jamnagar.